મને માથાના દુખાવાની તકલીફ હતી. 10થી 12 વર્ષ ત્યાં હતી તકલીફ. પછી ઓલી દવા લેતા મેડિકલમાંથી, ડૉક્ટર પાસેથી, તો કંઈ ફેર ન પડતો અને 10થી 12 દિવસ માથું દુખે. દવા પીવું ને તો બસ આ એક ટક રાહત થાય, બાકી પાછું હતું એનું ઈ. પછી મેં હોમિયોપેથિક દવા ચાલુ કરી અને એમાં ધીમે ધીમે ફાયદો થયો, એટલે હવે મને માથું નથી દુખતું. પહેલાં તો બહાર જાય કે પછી ભૂખા રહેવાય કે ઊંઘ ના થાય, આરામ ના થાય તોય માથું દુખતું. અને હવે બહાર જાય કે ભૂખા રહી કે ગમે ઈ, એટલે હવે કાંઈ માથું દુખતું નથી. માથાનો દુખાવો 10થી 12 દિવસ રહીએ અને દવા પીને તો ઉતરે જ નહીં માથું. પછી હોમિયોપેથિક દવા ચાલુ કરી ને તો ધીમે ધીમે આમ રાહત થઈ, 2 દિવસની, 3 દિવસની, એમ કરતા કરતા હવે 2-3 મહિને એકાદી વાર દુખે. હવે તો 6-6 મહિનાનો ગેપ થઈ ગયો છે કે નથી દુખતું એમ. કે પહેલાં મેં એલોપેથિક દવા પીતી ને તો પીવું ને એટલી ટાઈમે જ મને સારું રહે કે ટક એક છે કે 2 કલાક છે, એટલું જ સારું રહેતું. અને હોમિયોપેથિક દવા મેં ચાલુ કરી એટલે હવે મને છે ને આમ પરમનન્ટ એવું લાગે છે કે હવે મને માથું મટી જ જાય ને, જો કે મટી જ ગયું છે. હવે 6-6 મહિને એક એક એકાદી વાર બસ ક્યારેક દુખે અને એ ઓટોમેટિક મને સારું થઈ જાય છે. અને પહેલાં મને ઓટોમેટિક સારું ન થતું, દવા પીતી તો પણ ન થતું. અને હવે આ દવા ચાલુ કર્યા, હોમિયોપેથિક દવા ચાલુ કર્યા પછી પણ મને ઓટોમેટિક સારું થઈ જાય છે.